તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે મિત્રો 8. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને આજે 5 વાગ્યાના ઉઠ્યા હતા મિત્રો. સરસ દૂધ ભરાઈ આવ્યા ડીગેન બે જણા અને પછી આવીને મળ્યા, કારણ કે મિત્રો વહેલા શૂટિંગમાં જવાનું હતું નહીં એટલા માટે, કારણ કે રાજુ કાકોરે મમાના ખાસ ફ્રેન્ડ છે અને મમાના ઘેર એવો બનાવ બનેલો છે, તો હાલ નવી ચેનલના સભ્યો તો બહાર નીકળી શકે એવું જ નહીં. બપોરે મોમો નહીં આવી શકતા ચોકમાં એના શૂટિંગમાં, એટલે એ અમે એકલા એકલા જઈએ છીએ. બાકી મિત્રો, ઘરમાં સરસ ચા નાસ્તો રેડી થઈ ગયો છે, ચા નાસ્તો કરી લઈએ. અને એક ડાયો પોપટ વહેલો વહેલો ઉઠી ગયો હતો. ઓહો, શું કરી લે? ગુડ મોર્નિંગ, જય માતાજી. આવ, જય માતાજી મિત્રો. ચા પીધો? નાસ્તો કર્યો? એમ તો 5 વાગે ઉઠ્યો હતો. મારા પપ્પા બે દૂધ ભરાવા જતા, દૂધ ભરાવા જતા. અને ખબર કે આપણે મેળામાં જવાનું? હા, જવાનો કે નહીં જવાનું? કે એ એ ડીગુ આમ જો કે તમને તો કોઈ નહીં લઈ જાય. અમે તો મા પપ્પા બે મેળામાં જવાના છીએ. ટાટા. નાસ્તો કરવો? ચા પીવો? તને કહું છું. હા, હારું તા. તો મિત્રો, સરસ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી અને વિચાર છે, આપણું બાઇક થોડું બગડ્યું એવું લાગે છે, થોડું નહીં ઘણું બધું, તો એને વડનગર રિપેરમાં મૂકવા જઈએ. તો ચા નાસ્તો મારા ભાઈનો મારા બુનો અંગાત લેતા જઈએ, તો આલીને પછી સીધા વડનગર નીકળી જઈશું. તો બનાવી. મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને અચાનક મારું ડીગું ઉલટીઓ કરવા મંડાઈ ગયું હતું અને તાવ આવી ગયો હતો. તો મિત્રો, ત્રસવાર દવાખાને લઈને ગયો હતો, એના માટે સફરજન મસ્ત કાપી છે. દવા પીધી ભાઈ? દવા પીધી? નહીં પીવી? અને દવાખાન કોણ લઈ ગયું તું? કોણ લઈ ગયું તું કે હળો બાઇક લઈને કોણ ગયું તું દવાખાન? કોણ ગયું તું? બાકી તો મિત્રો, હવે જઈએ છીએ, ભાઈબંધ આવે છે એક બાઇક લઈને વડનગર. આમ તો એક જ બાઇક લઈને, પણ પ્રોબ્લેમ એ છે કે આપણું બાઇક ત્યાં મૂકીને આવવાનું છે અને આપણે બીજા બાઇક ઘેર આવતું રહેવાનું છે અને જલ્દી જલ્દી શૂટિંગમાં જવાનું છે. તો ફટોફટ આ બાઇક પકડી આવીએ અને તો સર્વિસમાં મૂકતા આવીએ ને પેલા ભાઈબંધના બાઇકમાં પછી ઘેર આવતા રહીશું. તો બન્યા રહેજો, આપણે મૂકતા આવીએ ને તમને બતાવીએ ચો મૂકીએ છીએ, હું રિપેર કરાવીએ છીએ. તો મિત્રો, આવી જઈએ છીએ વડનગર. અમારી સામે દેખાય એ રેલવે છે, વડનગરનું રેલવે સ્ટેન્ડ છે મિત્રો.
ગેરેજ પહોંચી જાય છે આપણા ભાઈબંધની અને આપણી ગાડી પણ. મારા અંગાથી અશોક આવે છે આજ, મારો મિત્ર ખાસ. મિત્રો, આનો પહેલાં તો આ પંખો તૂટી ગયો છે, બદલાવાનો જોઈ લો, અડધો જ છે. પછી ફૂલ સર્વિસ કરવાનું છે, સીટનું કવર ફાટી ગયું છે એ નાખવાનું છે. અને એવાનું કારીગરનું એવું કહેવું છે કે ચેન ચક્કર જતો રહે, તો આપણે ચેન ચક્કર એ બદલાઈ દઈએ એટલે વારા ઘડીએ કોઈ તકલીફ જેવું રહે. મિત્રો, આ બાઇક આપણે વધારે વાપરતા નહીં, મોસ્ટ ઓફલી ઘેરના 5-10 કિલોમીટરના એરિયામાં ફેરવીએ છીએ. વધારે આગળ જવાનું હોય તો પછી ગાડી લઈને જઈએ છીએ, બાઇકને જો બહાર લઈ જતા નહીં, મોસ્ટ ઓફલી ઘેર ફરવા માટે રાખીએ છીએ. તો સરસ મસ્ત રિપેર કરાવી દઈએ અને હોજને લઈ જઈશું ને અત્યારે કારીગરનું બાઇક લઈ અને આપણે ઘેર જવાનું છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30 અને મસ્ત બાઇક તો મૂકીને રિપેરમાં થોડી ઘણી વસ્તુઓ લાવવાની ઘેર એ લઈ અને હવે ઘેર આવી જઈએ છીએ. બાકી મિત્રો, ટાઈમ થઈ ગયો છે શૂટિંગમાં જવાનો. અને બીજું એક બાઇકનો પ્રોબ્લેમ હતો તો એ આપણા મિત્ર છે તો એ ભાઈ પોતાનું બાઇકમાં ના લીધું છે અને એમ કીધું છે કે ભાઈ તમે હોત ના આવો એટલે લેતા આવજો, તો આપણે રિટર્નમાં એ બાઇક ઇવન પાછું આલી દઈશું અને આપણું રિપેર થયેલું ઘેર લાવી દઈશું, જેથી કે આપણે શૂટિંગમાં જવામાં અને દૂધ ભરાવા જવામાં કોઈ અગવડ પડે ના. બાકી તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ફુલાવર અને ડેઠીનું મિક્સ રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે અને મિત્રો છાશ છે. તો સરસ મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. બાકી મિત્રો, મોમો આજે આપવાના નહીં, હમણાં 2-4 દિવસ એમના ઘેર તકલીફ જેવું છે એટલે નહીં આવી શકે, કારણ કે મહેમાનને બધા આવતા હોય એટલે. તો આપણે શૂટિંગમાં જઈને મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1 અને મસ્ત શૂટિંગમાં આવી ગયા છીએ. શૂટિંગની શરૂઆત હવે કરીએ છીએ. બાકી તો મિત્રો, જો રોડનું કામકાજ આટલે પહોંચી ગયું છે. હજી કાળા ડોમરવાળો રોડ બનાવવાનો બાકી છે, બાકી ખાસું બધું પૂરણ કરી દીધું. આગળના વિડીયો તમે જોયા હોય તો એટલો રોડ ઊંચો છે, એ આટલો નીચે ખાડો હતો, એટલો ઊંડો હતો, હવે આટલો દર કર્યો. બાકી મોંમાં આજે આવ્યા નહીં. તો મિત્રો, સરસ બન્યા રહેજો, એકાદ કટ તમને બતાવીશું. બાકી તો આ રોડ હવે દિવાળી ઉપર તૈયાર થશે, ટાઈમ લાગશે કારણ કે અત્યારે હાલ મજૂર કોઈ છે નહીં, દરવાજાઓ પણ નીકળી ગયો. તો પછી મળીએ.
હોનું હોનું લાગે છે ને, મારા મોવા વગર કોઈ નહીં આટલામાં હોય ને, બોલો તાણે જ જપ થાય ને. એક વખત ઝઘડો ના કરે ને ઘરમાં તો ઈવન હોરા ના થાય.
જિંદગીમાં ઝઘડો નહીં કરો મારા.
અમે તો હનો કરો.
કદી નહીં બોલું ઈવાને.
આ ઝઘડા ખરા ને, વધારે ઝઘડા ખરા ને, એક દાડો એવો આવે ને મમ્મી તે નળે.
એટલે પછી.
બગડું કે ના બગડું?
મમ્મી, ગામના સરપંચ છે તે એવાને અગલા ડગલા ગામમાં જવું પડે, આપણે એવાની બંધી ના કરાય.
આખો દાડો વલ્લા બેસી રહી છે, શું કરે?
અને આદમી દુનિયામાં ફરે, આપણા કોઈ હું જફા કરવાની ના આવે, આપણા કોમથી મતલબ ઘેર.
ઘરની બધી હો રાખવી પડે.
જોતો ને ખેમાઈ હોય એવું કીધું કે બોણા 50,000 ખર્ચો થયો.
શું કીધું?
50,000 ખર્ચો થયો છે કે અહીંથી ગાડી કે કોઈક સાધન લઈને જવું પડે, ડીઝલ નખાવવું પડે, આપણા ખાવા પીવાનો ખર્ચો થાય, ચા પાણી થાય, અને રસ્તામાં નહીં હોય તો લોબેણ જવા થયું તો પાછા ઘેર શું લેવા આવીએ? પણ આમ તો ગીધામાં હોય તો ઈથી ને ઈથી આગા જતા ફાવ એમ.
50,000 રૂપિયા?
ઓ 50,000 કહેતો તો ખેમો.
પણ ગમે તે થાય, હું આ 50,000 તો 50,000, પણ તાર મોંમાં શું કરતા તો?
તો મિત્રો, મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જઈએ છીએ. 3:30 પ્લસ ટાઈમ થઈ ગયો છે મિત્રો. બાકી ઘરમાં મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો નાસ્તો લઈ લીધો છે, ચાય લઈ લીધી છે. બાકી મુનેશભાઈ સ્કૂલમાંથી ઘેર આવી ગયા છે. શું કરે ભાઈ?
કોની પપ્પા, કાલે શાળામાં આવું ને એટલે મારો બર્થડે છે.
હા, હા, કાલે?
કાલે નહીં, પણ કાલ લઈને આવું ને એટલે.
હા, 27 તારીખે. 27 તારીખે મને ખબર. બાકી મિત્રો, ડીગુ સરસ ઊંઘી ગયું છે. દવા પાઈ છે એટલા માટે ઊંઘાડી છે, કારણ કે સવારે આપણે તાવ આવી ગયો તો દવાખાને લઈ ગયા હતા. તો મિત્રો, સરસ ચા નાસ્તો કરી લઈએ અને પછી જવું પડશે પાછું વડનગર. પેલા ભાઈ આપણા મિત્ર છે, એમની ગેરેજમાં બાઇક મૂક્યું છે, તો આ બાઇક એમનું પકડી આવીએ અને આપણું બાઇક લઈ આવીએ, તો પછી મળીએ. મિત્રો, મસ્ત બાઇક રિપેર થઈ ગયું છે અને હવે લઈ અને ઘરમાં રિટર્ન થયા છીએ. જોઈ લો, ગુલાબી બેસીએ. બાકી તો મિત્રો, વડનગર બહાર નીકળી ગયા છીએ હવે. અને સરસ બાઇકની હાલત તમને ઘેર જઈને બતાવીએ. અને ઘેરથી થોડો દાંતેરો લાવ્યો તો કકરાયો એટલા માટે. અને મિત્રો, મુન્યા માટે ખાખરા લીધા છે. મુન્યાનો ફોન આવ્યો હતો કે પપ્પા ખાખરા લેતા આવજો, તો આપણે મુન્યાને ખાવા માટે ખાખરા લાવ્યા છીએ. અને હવે ગુલાબને ખાવી છે પકોડી. આગળ કઈપુરમાં પકોડી મળે છે, ખવડાવી દઈએ. તો મિત્રો, પહોંચી ગયા છીએ ઘેર. જો આ પંખો તૂટી ગયેલો તો આપણે પંખો નવો નખાયો. પછી સીટ તૂટી ગઈ હતી તો સીટનું કવર નવું નખાયું, ઓઇલ બદલાયું
ખાઈ જાન ખાખરાથી.
મિત્રો. પછી બ્રેક વાયર, ક્લચ વાયર બધું બદલાવી દીધું. સરસ નવું બાઇક જેવું થઈ ગયું છે, જોઈ Okay, ready. અને હવે મિત્રો 6+ વાગી ગયા છે, તો ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે. સરસ ભેંસો દોવાઈ જાય, દૂધ ભરાવા જઈએ. ડીગું જો ઢીલું પડી ગયું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30. હા, છોકરા માટે ખાખરા લાવ્યા હતા, મસ્ત ખાઈ પી અને એમ પાણી પીવું છે વોટર બેગમાંથી. બાકી તો મિત્રો, ભેંસો સરસ ધોવાઈ જાય છે, દૂધ ભરાવા નીકળી જઈએ. ખોણ તૈયાર થાય છે, દૂધની બહેણી એ રેડી થઈ જશે. ચકુબેને દૂધ લઈને જશે છે. મસ્ત દૂધ ભરાઈ જઈએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ મિત્રો, તો બનાવી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને મસ્ત દૂધ ભરાઈ અને ઘેર આવી ગયા છીએ. બાકી તો મિત્રો, બાઇક આજે મસ્ત રિપેર કરાવી દીધું. ઘણા દિવસે ટાઈમ મળ્યો હતો તો. બાકી તો રજા હોતી નહીં એટલે આપણો જવાનું સેટિંગ થતું નહીં. અને તોય આજે પેલા ગેરેજવાળા ભાઈબંધનું બાઇક લઈને આવ્યા ને એને પાછું પાછું આપ્યા, આપણું બાઇક લાવી દીધું. અને ઘરમાં જમવાનું મિત્રો સરસ રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. અમારા ડીગી બેન જો બધા માટે વાટકા લાવી દી છે. જમવામાં આજે આપણે ચોળીને શેગોનું અને દોણાનું મિક્સ રસાવાળું કર્યું છે. ખીચડી છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, દૂધ છે. તો બધા ભેગા થઈ અને મિત્રો મસ્ત જમી લઈએ. સરસ જમીન પછી મળીએ. અને આજે ઇન્ડિયા બાંગ્લાદેશની મેચ છે એશિયા કપની, તો મેચ જોવાની છે. તો પછી જલ્દી જલ્દી. તો મિત્રો, 8:30 વાગવા આવ્યા અને મુનો આવી ગયો છે પાછો પેપર લઈને. આજે અમુક ગુણ ચોખ્ખા નહીં લખેલા, બાકી બધું સાચું પડ્યું છે, જોઈ લે. અને મુનાનો ટીચર એવું કહે છે કે પપ્પાની સહી કરાવી લાવવાની. જે ટેસ્ટ લેવાની મિત્રો, એ ટેસ્ટની આપણે લાસ્ટમાં સહી કરવી પડે. તો મુનો મૂડી એડિટિંગ કરવા આવ્યો છું, તો એ કણ આવી ગયો છે સહી કરાવવા માટે. બાકી ઇન્ડિયાની અને બાંગ્લાદેશની મેચ ચાલુ છે, તો મિત્રો મેચ જોઈએ છીએ. અને આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.